નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું સંતોનો વાણી વિલાસ. હમણાં હમણાંથી એક વિવાદ ઊભો થયો છે. સુરતના એક મંદિરમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયના એક સાધુએ જલારામ બાપા વિશે જે બફાટ કર્યો એના ઘેરા પડઘા આખા સૌરાષ્ટ્ર, ગુજરાતમાં અને દેશ વિદેશમાં જલારામ બાપાના જે કાંઈ ભક્તો હતા એનામાં એ બહુ ખરાબ રીતે પડ્યા છે. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાય એ કોઈ સ્વામિનારાયણ કોઈ ધર્મ નથી, એ એક સંપ્રદાય છે અને એના સાધુઓ એ લોકો તો એમને સંતો કહે છે, પરંતુ ઘણા બધા સાધુઓ જે છે એ બેફામ વાણી વિલાસ કરી અને અન્ય ધર્મના લોકોની લાગણી છે એ દુભાવે છે. સનાતન ધર્મ માટે આ સારું નથી. તમે હનુમાનજી વિશે જેમ તેમ બોલો, તમે શંકર વિશે જેમ તેમ બોલો, તમે જલારામ બાપા વિશે જેમ તેમ બોલો, એટલે નામ તમારું જ્ઞાન પ્રકાશ સ્વામીને જ્ઞાનનો તો એક છાંટો નથી તમારામાં. અને આવો વાણી વિલાસ કરીને તમારે આખરે હાંસલ શું કરવું છે? તમારે તમારા સંપ્રદાયને મોટો બતાવવો છે? અરે ભાઈ, આપણે બધા સનાતન ધર્મના નેજા હેઠળ જીવીએ છીએ. તમે એક સંપ્રદાયમાં જોડાયા એટલે એ સંપ્રદાયને ઊંચું રાખવા માટે થઈ અને તમારે એના માટે થઈને જુદા જુદા વિવાદો કરવાના, કંઈક ને કંઈક બધું ઊભું કરવાનું. આ પહેલી વાર આવું નથી બન્યું. હનુમાનજી બાબતમાં પણ આવું બન્યું હતું, શંકરના પણ બાબતમાં આવું બન્યું હતું. હમણાં હમણાં કાળ ભૈરવ એમાં પણ એવું બન્યું કે સ્વામિનારાયણ ભગવાનની કાળ ભૈરવે માફી માગી. એટલે ભાઈ, સ્વામિનારાયણ સહજાનંદ સ્વામીનો જન્મ નહોતો થયો એ પહેલાંના આ બધા છે, તો એની પાસે માફી કેવી રીતથી માગે? તમારી પાસે કંઈ એના સબૂત છે ને? તમે તમારા પુસ્તકમાં એમ કહો કે અમે આ લખી નાખ્યું, અમારા પુસ્તકમાં આ લખ્યું છે. તમારો પુસ્તક કઈ ગીતા છે, મહાભારત છે, વેદ છે, ઉપનિષદ છે? તમે તમારા ધર્મ માટે થઈને, એને ઊંચો રાખવા માટે થઈને બીજાના ધર્મના વિશે તમે જેમ તેમ ટીકા ટિપ્પણ કરો, કંઈ લાજ શરમ જેવું છે કે નહીં? અને તમે જુઓ, ખરાબમાં ખરાબ કૃત્ય થતું હોય તો સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુઓ કરે છે. હમણાં જ ગઈકાલે એક વીડિયો આવ્યો તમે જેને કહેવાય ને હાવ અધમ પ્રકારના કૃત્યો એક તો કરવા છે. આમ એમ કહો છો કે અમે લસણ ડુંગળી સ્વામિનારાયણ સંપ્રદાય પાળીએ છીએ એટલે અમે એમાં સાધુ છીએ એટલે અમે નહીં ખાઈએ, પણ સાહેબ સૌથી વધુ વાસના તો તમારામાં ભરી છે. અને વર્ષના આવા કેટલાય કિસ્સા, અત્યાર સુધી આવા 50 કિસ્સા હશે સાહેબ, કે જે તમે ન કરવાના કૃત્યો કર્યા છે. અને પાછા તમે કહો છો જલારામ બાપાનું આમ કર્યું છે, શંકર ભગવાનનું આમ કર્યું છે, હનુમાનજી દાદાનું આમ કર્યું છે. એટલે તમે કોણ કરવાવાળા? તમારા સ્વામિનારાયણમાં કોઈ એવો પેદા જ નથી થયો કે આ એ લોકો શંકર ભગવાનની હારોહાર આવી શકે, કાળભૈરવની હારોહાર આવી શકે, હનુમાનજીની હારોહાર આવી શકે, કે જલારામ બાપાની હારોહાર આવી શકે? તમે એક અન્નક્ષેત્ર તો ચાલુ કરો, ખબર પડે સાહેબ. ત્યાં દુનિયાનું એકમાત્ર એવું અન્નક્ષેત્ર છે કે જ્યાં કોઈ એક રૂપિયો લેવાતો નથી. અને જલારામ બાપાના લાખો કરોડો હરિભક્તો છે. બાકીના જે લોકો હોય, માનો કે વૈષ્ણવ સંપ્રદાય છે કે શિવ સંપ્રદાય છે, કોઈએ તમારા ધર્મની ક્યારેય ટીકા કરી છે? કોઈ નથી કરતું. તમે બધાના મોઢામાં આંગળા રાખીને બોલાવો છો. અને આવા આવા સંતો કહેવાય જ નહીં. આને તો પંથમાંથી કાઢી નાખવા જોઈએ, જે આખા સ્વામિનારાયણ સંપ્રદાયને લાંછનરૂપ છે. સ્વામિનારાયણ સંપ્રદાયના બધા સાધુ આવા નથી, 10% સાધુઓ જ આવા છે. 90% સારા છે, પણ એ 90%ને છે ને આ 10% બગાડી નાખે છે અને આખો સંપ્રદાય એનાથી બદનામ થાય છે. આને રોકવા જોઈએ અથવા એને કાઢી મૂકવા જોઈએ. લોકોમાં એટલો બધો રોષ છે. તમે જલારામ બાપાને સમજો છો શું સાહેબ? એની પત્નીને એને આપી દીધી હતી, ભગવાને કીધું એટલે. સાહેબ આવો ત્યાગ તો તમે કરી જુઓ. તમે તો રખડતા ભટકતા બની ગયા સાધુ, કોઈ જાતનું પ્રશિક્ષણ લીધું નથી, નહીં તો આવો વાણી વિલાસ ન હોય. લોકો તમારા પર થૂકે એવું તમે બોલો છો, એવું તમે કૃત્ય કરો છો. બધા વિડીયો છે તમારા. તમે ક્યાં કોઈ હરિચંદ્ર છો? મહેરબાની કરીને હું તો એમ કહું છું આખા હિન્દુ સમાજ વતી કે આવી રીતથી સનાતન ધર્મ બદનામ થાય એવું કૃત્ય કરવાનું બંધ કરી દો. અને આ સાધુને તો બરાબરનો પાઠ ભણાવવો જોઈએ. માત્ર માફી માગવાથી ન ચાલે. આજે આ માફી માગે, એક તો તમે વિડીયોમાં જેમ તેમ બોલો, પછી પાછા માફી માગો, પછી પાછા બોલો, પાછા માફી માગો. એલા કાંઈ શરમ છે કે નહીં તમારે? આવું જ તમારે કામ કરવાનું છે? શું તમે આમાં ભગવા પહેરે છે, તમારા ભગવા લાજે છે, કાઢી નાખો. હાલી નીકળ્યા છો તે. મહેરબાની કરીને સનાતન ધર્મને નુકસાન થાય એવું એક પણ વાક્ય, એવી એક પણ ટીકા ટિપ્પણી ક્યારેય કોઈ સંપ્રદાયમાંથી ન થવી જોઈએ. અને કોઈ કરતું જ નથી તમારા સિવાય. નવરી પંચાયત એક તમે છો, આ બધું કર્યા કરો છો. લોકોનો રોષ, તમે રોષનો ભોગ બનો છો. સંતોને તો લોકો આમ જોઈને પ્રણામ કરવા જોઈએ, એને વંદન કરવાનું મન થાય. એનામાં તમારામાં કંઈ સંતત્વ જેવું તો છે જ નહીં, વાસનાથી ભરેલા છો. શું તમે કલ્યાણ તમારું શું, તમે કોઈનું કલ્યાણ જ કરી શકવાને લાયક નથી.
એટલે સમજી જાઓ, આવા બધા વિવાદો બંધ કરી દો અને છાનામાના જે ધંધા કરતા હોય એ કરો. તમારે એક પછી એક કરતું તો બહાર આવી રહ્યા છે અને હજી બીજા વધારે કરતું તો બહાર આવશે જ. અસ્તુ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.